તાજેતરમાં હારીજ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીની અંદર કોંગ્રેસ પાર્ટીમાંથી દસેક કોર્પોરેટર ચૂંટાઈને આવ્યા. આ પૈકીના ચારેક કોર્પોરેટર વોર્ડ નંબર 6ના 3 અને વોર્ડ નંબર 1ના 1 એમ કરીને 4 કોર્પોરેટર ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાં ભળ્યા. આ કોર્પોરેટર પોતાના અંગત સ્વાર્થ માટે ગયા છે. આ કોર્પોરેટરો એમની પર્સનલ તાકાત ઉપર નથી જીત્યા. આ લોકો કોંગ્રેસના પંજાના નિશાન ઉપર જીત્યા છે, કોંગ્રેસ પાર્ટીના સહયોગથી જીત્યા છે અને કોંગ્રેસના નામ ઉપર જીત્યા છે. એટલે આવા તકવાદી લોકોને ભવિષ્યમાં હારીજની પ્રજા જાકારો આપે. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે આ લોકોનું સભ્યપદ રદ થાય એના માટે માન્ય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી અમે જઈશું અને એમને સભ્યપદ રદ થાય એના તમામે તમામ હું ધારાસભ્ય તરીકે અને કોંગ્રેસ પાર્ટી પણ આમાં પૂરેપૂરી તાકાત લગાવીને એમનું સભ્યપદ રદ કરશે. અને સાથે સાથે હારીજની જનતાને અપીલ પણ કરું છું કે ભવિષ્યમાં પણ આવા કોઈ તકવાદી આવા લોકોનો જાકારો આપો અને આપણે હારીજની અંદર સારો વહીવટ થાય. અમે પણ આ વખતે વિરોધ પક્ષની ભૂમિકામાં રહી અને પબ્લિકના પ્રશ્નોને ઉજાગર કરીશું. ધન્યવાદ.